નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેરના અટલાદરા ખાતે આવેલ ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી સરકારી શાળા ખાતે લાગણી ગ્રુપના પ્રમુખ શ્રી ગિરીશભાઈ પરમાર અને લાગણી ગ્રુપની ટીમ સાથે સામાજિક કાર્યકર નરેશ પ્રજાપતિ દ્વારા આટલાદરા સરકારી શાળા ખાતે ગૌરી વ્રત નિમિત્તે વેફરનું વિતરણ દીકરીઓને કરવામાં આવ્યું.
પવિત્ર દિને તમને સરસ મજાનો જમવાનો, નાસ્તાનો અલ્પહાર, બરાબર? તો અલ્પહાર સરસ મજાનો મળ્યો છે.
આજથી આ ધાર્મિક પર્વનો શરૂઆત થઈ રહી છે, તમે તેના વિશે શું કહેશો?
મારું એના વિશે મંતવ્ય છે કે જે ગૌરી વ્રત છે, છોકરીઓ કરે છે, તો બધી જ મોસ્ટ ઓફલી એમ બધી જ છોકરીઓ કરે છે, એટલે આ સારું કહેવાય છે. આમાં 5 દિવસ છોકરીઓ મજાથી ઉપવાસ કરે છે, પૂજા કરે છે, એમને સારી સારી તૈયાર થઈને ફરે છે.
આ કઈ શાળા છે?
આ ડૉક્ટર શ્યામાપ્રસાદ પ્રાથમિક શાળા છે.
તમારું નામ?
મારું નામ અંજારા છાયા છે.
આ કઈ શાળા છે અને આજે આ શાળામાં શાનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું?
આ ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક કન્યા શાળા છે અને આજે આ શાળામાં લાગણી ગ્રુપ અને તેમના પ્રમુખ શ્રી ગિરીશભાઈ પરમાર તરફથી અમને અલ્પાહારનું વિતરણ કરવામાં આવ્યું છે.
તમારું નામ?
મારું નામ રાણા ગ્રીષ્મા.
Subscribe now and press the bell icon. Never miss an update.